નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ASBA ફેસિલિટીથી આપણે IPOમાં અપ્લાય કેવી રીતે કરી શકીએ છીએ. ઘણી વખત આપણે ફેસ કરતા હોઈએ છીએ કે યુપીઆઈથી જ્યારે પણ IPOમાં અપ્લાય કરતા હોઈએ છીએ ત્યારે એમાં આપણે મેન્ડેટ એરર જોવા મળે છે અથવા તો પિન એન્ટર કરતી વખતે ઘણી વખત ભૂલ થઈ જતી હોય છે, જેના કારણે યુપીઆઈ મેન્ડેટ એક્સપાયર થતું હોય છે. તો આ બધી સમસ્યાઓનું નિરાકરણ એ જ છે કે તમે ASBA ફેસિલિટીનો ઉપયોગ કરો, જેથી તમે IPOમાં તરત જ અપ્લાય કરી શકશો અને પ્રોસેસ પણ આની સહેલી છે. તો આજના વિડીયોની અંદર આપણે ASBA facility દ્વારા કેવી રીતે અપ્લાય કરવું તેના વિશે આપણે લાઈવ જોશું. તો મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલમાં જઈ SBI online search કરવાનું છે. આ તમે કોમ્પ્યુટર અથવા તો મોબાઈલથી પણ કરી શકો છો. મોબાઈલથી કરતી વખતે ધ્યાન રાખજો કે તમે ડેસ્કટોપ સાઇટ જે છે એ ચાલુ રાખેલું છે. તો અહીં સૌપ્રથમ જે પહેલી લિંક આવે છે SBI ઓનલાઈનની, તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં બે સેક્શન જોવા મળશે, એક પર્સનલ બેન્કિંગ અને બીજું છે કોર્પોરેટ બેન્કિંગ. અહીં આપણે પર્સનલ બેન્કિંગમાં જે નીચે લોગિન લખેલું છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં રાઈટ સાઈડમાં તમે જોઈ શકો છો કે કન્ટિન્યુ ટુ લોગિન લખેલું છે, તેના પર આપણે ક્લિક કરશું. ત્યારબાદ અહીં તમારે તમારું યુઝર નેમ અને પાસવર્ડ એન્ટર કરવાના છે, તો હું એ એન્ટર કરી દઉં. પાસવર્ડ એન્ટર કર્યા બાદ અહીં નીચે જે કેપ્ચા લખેલો છે તેને એન્ટર કરવાનો છે એઝ it is. ત્યારબાદ લોગિન બટન પર ક્લિક કરવાનું છે. લોગિન કરશો એટલે તમારી પાસે વન ટાઈમ પાસવર્ડ આવશે, તે અહીં એન્ટર કરવાનો છે. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો મિત્રો, એકાઉન્ટ છે તે ઓપન થઈ ગયું છે. જો મિત્રો તમે પહેલી વખત ASBA facility use કરી રહ્યા છો તો તમારે સૌપ્રથમ તમારો ડીમેટ એકાઉન્ટ નંબર જે છે તેને એડ કરવો પડશે. તો તેના માટેની આપણે સૌપ્રથમ પહેલાં પ્રોસિજર જોઈ લઈએ. તો અહીં તમારે પ્રોફાઇલ પર આવવાનું છે, ત્યારબાદ મેનેજ IPO application પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમારે પ્રોફાઇલ પાસવર્ડ એન્ટર કરવાનો છે. જે નોર્મલ પાસવર્ડ છે તે અલગ હોય છે અને પ્રોફાઇલ પાસવર્ડ હોય છે તે અલગ હોય છે, માટે ધ્યાન રાખજો. જો તમારી પાસે પ્રોફાઇલ પાસવર્ડ ન હોય તો અહીં ફોરગેટ પ્રોફાઇલ પાસવર્ડ પર ક્લિક કરીને ફર્ધર પ્રોસિજર છે તે કરી શકો છો. હું અહીં મારો પ્રોફાઇલ પાસવર્ડ એન્ટર કરી દઉં, ત્યારબાદ સબમિટ પર ક્લિક કરી દીધું. ત્યારબાદ અહીં તમારે એક પ્રોફાઇલ બનાવવાની છે, એટલે કે તમારે એપ્લિકેન્ટ ડિટેલ જે છે એ ફિલ કરવાની છે. બેંક એકાઉન્ટ અને ડીમેટ એકાઉન્ટ સેમ પર્સનનું જોવું જોઈએ, માટે તે ધ્યાન રાખજો. અહીં એપ્લિકેશન નેમમાં તમારું નેમ એન્ટર કરવાનું છે અને જો એમાં કન્ફ્યુઝન હોય તો તમે જે પણ એપ્લિકેશન યુઝ કરો છો તેમાં તમારી પ્રોફાઇલમાં જાશો તો ત્યાં જે નામ મેન્શન કરેલું છે તે નામ એઝ it is અહીં એન્ટર કરવાનું છે. જો ત્યાં સ્મોલ લેટરમાં લખેલું હોય તો સ્મોલ લેટરમાં અને કેપિટલમાં લખેલું હોય તો કેપિટલમાં same as it is copy paste કરવાનું છે. ત્યારબાદ પેન નંબર નાખવાના છે, કન્ફર્મ પેન નંબર નાખવાના છે અને તમારી ડિપોઝિટરી જે હોય છે, એટલે કે NSDL છે કે CDSL, તે અહીં સિલેક્ટ કરવાનું છે. મોસ્ટલી કેસીસમાં બધા પાસે CDSL જ હોય છે, પરંતુ જો તમારી પાસે NSDL છે તો તેને સિલેક્ટ કરવાનું છે. અહીં તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે NSDL અને CDSLમાં કોણ કોણ બ્રોકર આવે છે તેનું લિસ્ટ જોઈ શકો છો. તેના મુજબ જ તમે અહીં ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ તે સિલેક્ટ કર્યા બાદ તમારે અહીં ડીપી નંબર એન્ટર કરવાના રહેશે. ડીપી નંબર એ જ હશે કે જે 15 અંકના હશે અને એ તમને તમારી જે પણ તમે બ્રોકરની એપ યુઝ કરો છો, એન્જલ, ઝીરોધા, ગ્રો જે પણ યુઝ કરો છો તેમાં તમને પ્રોફાઇલ સેક્શનની અંદર જોવા મળશે. તે નંબર તમારે એઝ it is અહીં મેન્યુઅલી એન્ટર કરવાના છે અને ધ્યાન રાખજો મિત્રો, એ નંબરને તમે 2થી 3 વખત ક્રોસ વેરીફાઈ કરી લેજો, કારણ કે અહીં જે તમે નંબર એન્ટર કરશો તે જ નંબરમાં જો તમને શેર લાગશે, એટલે કે IPO લાગશે, તો તે જ ડીમેટ એકાઉન્ટની અંદર તમારા શેર ક્રેડિટ થશે. માટે અહીં ભૂલ કરતા નહીં, ભલે થોડી વાર લાગે પણ 2થી 3 વખત એને વેરીફાઈ કરી લેજો. ત્યારબાદ અહીં નિકનેમ તમે તમારું જે પણ તમારે રાખવું હોય તે રાખી શકો છો અને એડ બટન પર ક્લિક કરવાનું છે. આ થઈ ગયા બાદ અહીં તમે ઉપર જોઈ શકો છો કે ઈ સર્વિસીસ લખેલું છે. તેમાં થોડુંક સ્ક્રોલ ડાઉન કરશું આપણે એટલે અહીં લખેલું છે અસબા ફેસિલિટી સર્વિસીસ, તેમાં ક્લિક કરશું. તેમાં ક્લિક કરશું એટલે અહીં તમે રાઈટ સાઈડમાં જોઈ શકો છો કે એક હવે તો SBIની અંદર ન્યૂ વર્ઝન પણ આવી ગયું છે IPO માટેનું. અહીં ક્લિક કરવાનું છે એટલે આપણે એક નવી વિન્ડો પર રીડાયરેક્ટ થઈ જશું. અહીં તમને IPO in equity, ડેપ્ટમાં, રાઇટ ઇસ્યુ જેટલા પણ જાતના IPO હશે તે અહીં જોવા મળશે. અહીં અત્યારે મેન બોર્ડ IPOની આપણે વાત કરી રહ્યા છીએ તો અહીં ક્લિક કરીશ. ત્યારબાદ એક IPO open થયો છે જેનું નામ છે અમંતા હેલ્થકેર. આ IPOમાં હું અપ્લાય કરવાનું છે માટે હું અહીં અપ્લાય પર ક્લિક કરીશ. ત્યારબાદ ઇન્વેસ્ટર કેટેગરીમાં આપણે ક્લિક કરશું અને અહીં તમને જે પણ કેટેગરી અપ્લાય થતી હોય તેને સિલેક્ટ કરશું. મોસ્ટલી રિટેલ અથવા તો HNI જ લાગુ પડતી હોય છે, માટે એમાં ક્લિક કરીને ઓકે પર ક્લિક કરશું. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો કે આ IPO related જે પણ તમામ ડિટેલ્સ છે તે અહીં આવી ગઈ છે. અહીં તમે જોઈ શકો છો કે એક લોટની અંદર 119 શેર છે. બિડિંગની વાત કરીએ તો હંમેશા અપર પ્રાઇસ બેન્ડ પર જ અપ્લાય કરવાનું હોય છે, માટે 126 રૂપિયા જ પ્રાઇસ આપણે ધ્યાનમાં રાખવાની છે. અને થોડુંક સ્ક્રોલ ડાઉન કરશો ત્યારબાદ અહીં જે તમારા એકાઉન્ટ નંબર હશે બેંકના તે શો થતા હશે, માટે અહીં ક્લિક કરવાનું છે, ટિક કરવાનું છે. ત્યારબાદ થોડુંક સ્ક્રોલ ડાઉન કરશો એટલે જે થોડી વાર પહેલાં આપણે એક IPO application માટે જે પ્રોફાઇલ બનાવેલી હતી તે અહીં શો થઈ જશે. અહીં ક્લિક કરશો એટલે તમે જે પણ નામથી પ્રોફાઇલ બનાવેલી હશે તે અહીં શો થઈ જશે, તેમાં ક્લિક કરશું. ત્યારબાદ થોડુંક સ્ક્રોલ ડાઉન કરશું એટલે અહીં હવે આપણે બિડિંગ ક્વોન્ટિટી પૂછે છે, તો અહીં આપણે જોયું જ કે જો રિટેલ કેટેગરીમાં આપણે અપ્લાય કરવાનું થશે અને અહીં આપણે જોઈએ જ છે કે એક લોટની અંદર 119 શેર રાખેલા છે. તો અહીં કટ ઓફ પ્રાઇસ પર હું ટીક કરીશ એટલે જે પણ કટ ઓફ પ્રાઇસ હશે તે અહીં શો થઈ જશે. અને બિડિંગ ક્વોન્ટિટીમાં તમારે જેટલા લોટ માટે અપ્લાય કરવાનું હોય છે તેટલા લોટ તમે મલ્ટિપલમાં એડ કરી શકો છો. અહીં 119 શેર એક લોટની અંદર રાખેલા છે, તો હું અહીં 119 એન્ટર કરી દઈશ. અને જો તમે એચએનઆઈ કેટેગરીની અંદર એપ્લાય કરવા માગો છો તો અત્યારે તો ઘણી બધી વેબસાઇટ હોય છે કે જે આવી રીતે આઈપીઓ લોટ સાઇઝ છે એ શો કરતી હોય છે. આ વેબસાઇટનું નામ છે ચિત્તોડગઢ. અહીં તમે જોઈ શકો છો કે જો મારે સ્મોલ એચએનઆઈમાં અપ્લાય કરવું હોય તો મારે 1666 શેર ત્યાં એન્ટર કરવા પડશે. સ્મોલ એચએનઆઈ કેટેગરીમાં અપ્લાય કરવા માટે 1666 શેર અહીં બીડ લગાડવી જોશે. તો અહીં તમે પહેલાં અહીંયા અનટીક કરીને આપણે 1666 શેર એન્ટર કરશું અને પ્રાઇઝમાં 126 રૂપિયા હું એન્ટર કરીશ એટલે અહીં ઓટોમેટિક જે મારી એપ્લિકેશન છે એ એઝ અ એચએનઆઈમાં કન્સિડર થઈ જશે. પરંતુ હું અહીં રિટેલ કોટાની અંદર અપ્લાય કરવાનો છે, માટે હું અહીં પહેલાં સૌપ્રથમ કટ ઓફ પ્રાઇસ પર ક્લિક કરીશ અને રિટેલ કોટાની અંદર એક લોટમાં 119 શેર છે, માટે તે હું અહીં 119 એન્ટર કરીશ. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો કે જે અમાઉન્ટ જે છે બ્લોક થવા માટેનું એ પણ આવી ગયું છે. ત્યારબાદ આઈ એક્સેપ્ટ ઓલ my ટર્મ્સમાં ક્લિક કરીને સબમિટ પર ક્લિક કરી દઈશ. ત્યારબાદ જે પણ તમે એપ્લિકેશન ભરેલી છે તેનું ફોર્મ અહીં એક રીતે કહેવાય ને કે શો કરતું હશે કે જ્યાં તમારી ડિટેલ્સ બધી છે એ શો થતી હશે. તો હું અહીંયાથી કન્ફર્મ પર ક્લિક કરીશ. ત્યારબાદ અહીં બેંક મને એક ઓટીપી મોકલશે, જે ઓટીપી મારે અહીં એન્ટર કરવાનો થશે. તો અહીં ઓટીપી એન્ટર કરીને સબમિટ પર ક્લિક કરશું. સબમિટ પર ક્લિક કરશું એટલે તમને બેંક દ્વારા પણ એસએમએસ આવી જશે અને અહીં સક્સેસફુલ લખેલું આવી જશે. એનો મતલબ કે તમારી એપ્લિકેશન સક્સેસફુલ થઈ ગઈ છે. અને જો તમને એલોટમેન્ટ થશે તો તમે જે ડીપીઆઈડી એન્ટર કરેલી છે તે ડીમેટ એકાઉન્ટની અંદર તમારા શેર ક્રેડિટ થઈ જશે. અને ધ્યાન રાખજો મિત્રો કે જે બેંક એકાઉન્ટથી તમે એપ્લાય કરો છો તે જ સેમ નામનું તમારું ડીમેટ એકાઉન્ટ હોવું જોઈએ. જો ડિફરન્ટ પેન નંબર હશે અને તમારા પેન નંબર બેંક સાથે મેચ નહીં થાય તો તમારા એપ્લિકેશન રિજેક્ટ થવાના પણ ચાન્સીસ છે. અને ત્યારબાદ જો તમારે એપ્લિકેશન જોવી હોય તો અહીં વ્યૂ અને ડિલીટ એપ્લિકેશન્સ લખેલું છે, તેના પર ક્લિક કરશું એટલે તમે જે પણ આઈપીઓમાં અપ્લાય કરેલું હશે તે તમને અહીં શો કરી દેશે. અહીં તમે જોઈ શકો છો કે પાસ્ટમાં મેં જે જે આઈપીઓમાં અપ્લાય કરેલું છે તેનો અહીં ડેટા બતાવે છે. અને મિત્રો, એક વસ્તુનું ધ્યાન રાખજો કે એવું નથી હોતું કે તમે અસબા ફેસિલિટીથી અપ્લાય કરો એટલે તમને એલોટમેન્ટ નથી મળતું. પાસ્ટમાં મેં એચડીબી ફાઇનાન્શિયલ સર્વિસીસમાં પણ અપ્લાય કરેલું હતું અને એમાં મને એલોટમેન્ટ પણ મળેલું હતું. માટે એ એક મિથ છે, એવું જરાય નથી હોતું કે તમે યુપીઆઈથી જ અપ્લાય કરશો તો જ તમને એલોટમેન્ટ થશે. એ તો બધું લક પર જ ડિપેન્ડ કરે છે. અને મિત્રો, I hope કે તમને આ વિડીયો સમજાઈ ગયો હશે. જો તમારા કંઈ ડાઉટ કે હોય તો મને કોમેન્ટમાં કહેજો, હું જરૂરથી તેનો રિપ્લાય આપીશ. વિડીયોને લાઇક કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.